નમસ્કાર દર્શક મિત્રો. ઘણી વખત અમને એઝ અ ફિઝિયોથેરાપિસ્ટ પેશન્ટ પૂછતા હોય છે કે ભાઈ, અમે ની રિપ્લેસમેન્ટ, ગોઠણના સાંધા બદલાવવાનું ઓપરેશન તો કર્યું, પણ અમે રૂટીનલી, માની લો કોઈ પણ વર્કિંગ પર્સન હોય એને સ્વાભાવિકપણે પ્રશ્ન થાય કે અમે વાહન ક્યારથી ચલાવી શકશું? તો રૂટીનલી અમે એમ કહેતા હોય કે ભાઈ, તમારે ફોર વ્હીલર તમે માની લો કે 1થી 1.5 મહિના પછી ચલાવી શકો. પ્રિફરેબલી જો ઓટોમેટિક ગાડી હોય તો વધારે સારું અને ઓટોમેટિક ગાડી ના પણ હોય તો મેન્યુઅલ ગાડી તમે 1થી 1.5 મહિના પછી ચલાવી શકતા હોય અને ટુ વ્હીલર તમારે એટલીસ્ટ 3 મહિના સુધી અવોઇડ કરવું જોઈએ. એમાં પણ જો આપણે મેન્યુઅલ જે કિક મારીને ટુ વ્હીલર બાઇક કે જે છે એ ખાસ કરીને અવોઇડ કરવાનું રહેતું હોય છે, જેથી કરીને ગોઠણ બદલાવેલા સાંધા ઉપર જર્ક ના લાગે. પણ તમે push button start, self start definitely use કરી શકો, કારણ કે એમાં જર્ક લાગતા હોતા નથી ગોઠણને. પણ તો પણ પડવાનો ભય રહે. ગમે ત્યારે કોઈ પણ વાહન કે કોઈ પણ પશુ કંઈ પણ આડું આવી જાય, બાળક આડું આવી જાય અને અચાનક તમારે બ્રેક અપ્લાય કરવી પડે કે માની લો બ્રેક ના લાગે અને પગ નીચે મૂકવા પડે તો ચાલવામાં જે આપણે એના ઉપર સપોર્ટ રહેવો જોઈએ એ નથી રહેતો હોતો અને બેલેન્સ બગડવાને કારણે અથવા તો સાંધા ઉપર, માની લો કે સાંધા ઉપર લોડ આવી જાય છે તો પણ સોજો આવી જવાના, સ્નાયુ ખેંચાઈ જવાના કે અંદરના સાંધાને નુકસાની પહોંચવાના સ્કોપ રહેતા હોય છે. તો ખાસ કરીને ગોઠણના સાંધાના ઓપરેશન કરાવ્યા પછી એટલીસ્ટ 3 મહિના સુધી ટુ વ્હીલર અવોઇડ કરવું જોઈએ. ફોર વ્હીલરમાં આપણી સેફટી હોય છે, બેલેન્સ જવાના ઇસ્યુ નથી હોતા, એટલે ફોર વ્હીલર તમે 1થી 1.5 મહિના પછી ઓર્થોપેડિક સર્જનની સલાહ મુજબ એમનો ઓપિનિયન લઈને ડેફિનેટલી ચલાવી શકો છો. Thank you.